હે રણુજે વાગે ઘુઘરા મારવાડમાં બોલે મોર, રણુજે વાગે.
અલ્યા ફોમતા કાકા, હવે તો તમે આખે આખી હદ કરી હો મારા ભૈયા. કારણ કે મિત્રો, તમને બધાને ખબર છે કે SB hindustaniના કિરદાર એવા એટલે કે ફોમતા કાકાને બધા ઓળખતા હશો, પરંતુ ભાઈ એમણે અત્યારે ભાઈ જે ગીત ગાયું છે એને જોઈને તો ભાઈ ખરેખર આનંદ આનંદ થઈ ગયો. અને હું વિશ્વાસ સાથે કહું છું કે આ વીડિયો તમે જોશો એટલે કે હું તમને આગળ જે ફોમતા કાકાનો વીડિયો બતાવું છું એને જોઈને ખરેખર તમે ચોંકી જવાના છો. ને ભાઈ હું ગેરંટી મારીને કહું છું કે તમે આ વિડીયોને લાઇક કર્યા વગર જશો જ નહીં. કારણ કે મિત્રો ભાઈ ફોમતા કાકાની કોમેડી તો બધા જોઈ હોય, પરંતુ ભાઈ આ ગજબનો વીડિયો ભાઈ તમે જુઓ ભાઈ, મોટા મોટા કલાકારોને પાછા પડે એવો તો ભાઈ એમનો અવાજ છે. અને ભાઈ SB hindustani ટીમની અંદર ભાઈ જે પણ કોમેડી વીડિયો હોય એની અંદર વાઘુભા અને ફોમતા કાકો ના આવે તો ભાઈ વીડિયો જોવાની મજા પણ ન આવે. કારણ કે મિત્રો એમના વિડીયોની અંદર જે કિરદાર હોય છે ભાઈ ખરેખર જોવાની આખી મજા આવતી હોય છે. એમના ચાળીસ ચાળીસ મિનિટના જે હપ્તા હોય છે ભાઈ દસ દસ લાખ લોકો કાયમના જોતા હોય છે. કારણ કે મિત્રો તમને બધાને ખબર છે કે એમના વીડિયો ટ્રેન્ડિંગની અંદર ચાલતા હોય છે. પરંતુ મિત્રો અત્યારે જે વીડિયો ફોમતા કાકાનો વાયરલ થયો છે એને જોઈને તો ભાઈ મજા આવી જશે. અને મિત્રો આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, એટલે કે જેટલા પણ લોકો આપણા વિડીયોની નીચે જે કોમેન્ટ કરે અને કોમેન્ટ કરી અને ગામનું અને તેમનું નામ લખે તો ભાઈ આપણે નવા વિડીયોની અંદર તેમને સ્ક્રીન રેકોર્ડિંગ સાથે તેમનું નામ અને ગામ બોલવામાં આવે છે. એટલે કે ભાઈએ શું કોમેન્ટ કરી છે, કેવી ચેનલ છે અને નામ આખું સ્ક્રીન રેકોર્ડિંગ સાથે બોલવામાં આવે છે. અને જો તમારે બોલાવવું હોય તો ભાઈ ફક્ત ને ફક્ત તમારે ભાઈ કોમેન્ટ કરવાની છે, એ પણ ગુજરાતી કે હિન્દીની અંદર જેમ કરવી એમ તમે કોમેન્ટ કરજો અને તમારું નામ અને ગામ લખી દેજો. એટલે ભાઈ તમારી ચેનલ ખોલવામાં આવશે લાઈવ રેકોર્ડિંગ સાથે. અને જેટલા પણ લોકોએ ભાઈ પહેલાં કોમેન્ટ કરેલી છે તો ભાઈ એ નવો વીડિયો આવી ગયો છે અઢાર મિનિટનો, ભાઈ જોઈ લેજો. એટલે એની અંદર તમારી કોમેન્ટ આવી ગઈ છે. અને ભાઈ તમારે બીજી વાર ન બોલાવે તો ફેરથી કોમેન્ટ કરી દેજો. હું તમને ફોમતા કાકાનો વીડિયો બતાવું છું એ પહેલાં મારે નાનકડી વિનંતી છે કે ભાઈ આ ફોમતા કાકાનો વીડિયો જોઈને ભાઈ સબસ્ક્રાઈબ તો કરી જ દેવું પડે અને લાઇક કર્યા વગર તો જવાય જ નહીં ભાઈ, તમને ખબર હોય. અને ભાઈ કોમેન્ટ તો ઢગલે ઢગલો થવો જોઈએ અને ભાઈ કોમેન્ટનો બાકા જીકી બોલાવી દેજો. તો જુઓ આ ફોમતા કાકાનો વીડિયો ભાઈ જે ગજબનો છે ને ભાઈ જોઈને તો મજા મજા આવી જાય ભાઈ, ભલભલા કલાકારને પાછા પડે ફોમતા કાકા. ઓ ભાઈ જુઓ વીડિયો.
રણુજે વાગે ઘુઘરા મારવાડમાં બોલે મોર, રણુજે વાગે ઘુઘરા મારવાડમાં બોલે મોર, મારા રોમાની ચર્ચા ચારે કોર.